નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં આવેલ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે લેન્ડફિલ સાઇડ બનાવવામાં આવી છે ત્યારે સ્થાનિક રહીશોએ દુર્ગંધ બાબતે વારંવાર તંત્રને રજૂઆત કરી છે ત્યારે આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા તપાસ કરવામાં આવી હતી ત્યારે કેટલીક ગંભીર બેદરકારીઓ જોવા મળી હતી કે કચરા કલેક્શનની ગાડીઓ રોડ રસ્તા ઉપર પાર્ક કરવામાં આવે છે આજુબાજુના દુકાન દ્વારા પણ પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ વેઠીને રોજગારી કરી રહ્યા છે ત્યારે હાલમાં કેટલાક દુકાનદારોની રજૂઆત છે કે દુકાનમાં ગ્રાહકો આવતા નથી તેનું મુખ્ય કારણ રોડ પર કચરો ભરેલી ગાડીઓ પાર્ક કરીને લાંબી કતાર જામી જાય છે બીજી બાજુ કોર્પોરેશન દ્વારા કિસનવાડી શાકભાજી માર્કેટ બનાવવામાં આવેલ છે સ્થાનિક શાકભાજી માર્કેટમાં શાક લેવા માટે તૈયાર નથી જેથી ધંધા રોજગારને અસર થાય છે અને ડોર ટુ ડોર વ્હીકલમાંથી રોજ રસ્તા ઉપર કચરો ઠલવાય છે કેટલીક ડોર ટુ ડોર વ્હીકલ ખખડધ્વજ છે ડ્રાઈવર નાની નાની વયે ડોર ટુ ડોર વ્હીકલ હંકારી રહ્યા છે ત્યારે કેટલાક ગરીબ મજૂરો પાસે કચરો વિનાવવામાં આવે છે તેના માટે સો રૂપિયાથી બસો રૂપિયા હપ્તા રાત ચાલે છે તેવું પણ જાણવા મળ્યું હતું ત્યારે સામાજિક કાર્યકર દ્વારા સોલિડ વેસ્ટ અધિકારી હાર્દિકભાઈ અને કશ્યપભાઈને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી ત્યારે અધિકારીઓ કોન્ટ્રાક્ટર પર ખો આપીને છટકબારી શોધી રહ્યા છે વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આ લેન્ડફિલ્ડ સાઇડ પર નાના નાના ભૂલકાઓ અને મહિલાઓ બાળકીઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે ત્યારે આરોગ્ય અધિકારીઓ અને જવાબદાર સ્ત્રીઓ દ્વારા તાત્કાલિક ધોરણે ઓચિંતી વિઝિટ કરીને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપી બ્લેકલિસ્ટ કરવામાં આવે નહીં તો આવનાર દિવસોમાં લેન્ડફિલ્ડ સાઇડ પર નરેન્દ્ર મોદીના ફોટા સાથે બેસીને આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે તેવી માંગ કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ હા ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ જે કિશનવાડી ગજરા માર્કેટ ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો કે જે લેન્ડફીલ સાઇડ છે આ લેન્ડફીલ સાઇડમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે આજુબાજુના રહીશો પણ વારંવાર રજૂઆત કરી કરીને થાકી ગયા છે છતાં પણ જે કહેવાય છે કે તંત્રનું પેટનું પાણી નથી હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે નાના નાના બાળકો હાલમાં કચરો વીણી રહ્યા છે સાથે જે કહેવાય છે કે કેટલાક જે મહિલાઓ છે આ મહિલાઓ પણ ક્યાંક ને ક્યાંક કચરો વીણી રહ્યા છે ત્યારે જે એમને આરોગ્ય સાથે ચેડા કરવાનું જે આ ષડયંત્ર રચ્યું છે તેનો અમારો સખત વિરોધ છે કારણ કે જે જગ્યા ઉપર જે ગંદકીનું સામ્રાજ્ય હોય છે એ જગ્યા ઉપર આ નાના નાના ભૂલકાઓ કચરો વીણી રહ્યા છે અને જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અમને તો જે અમે કચરો વીણીએ છીએ તો અમે પૈસા આપીએ છીએ એના એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સાટગાટ જોવા મળી રહી છે અને અમે જ્યારે વધુ અધિકારીઓને પૂછતા જણાવ્યું તો અધિકારી એવું કહે છે કે એ કોર્પો